જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો આપની ચેનલ ભક્તિ ધ્યાનમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, શ્રાવણ માસ એટલે દેવોના દેવ મહાદેવ શક્તિપતિનો પ્રિય માસ મહિનો. આ મહિનામાં ભગવાન મહાદેવની કથા શિવ મહાપુરાણ સાંભળવાનો પણ મહિમા છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ શિવ મહાપુરાણના મહાત્મ્યની કથા અને પછી નિત્ય આપણે શિવ મહાપુરાણ પણ સાંભળશું. આ શિવ મહાપુરાણમાં 7 સંહિતાઓ છે. ભગવાન મહાદેવના વિવિધ પરચાઓ તથા ભગવાન મહાદેવની વિવિધ લીલાઓ કથાઓ જોડાયેલી છે. આ બધી સંહિતાઓ સાંભળ્યા પહેલાં આપણે શિવ મહાપુરાણના મહાત્મ્યને સંભળાય છે તે મહાત્મ્યને આપણે આ વિડીયોમાં સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જો પહેલી વખત જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. બોલો ઉમાપતિ મહાદેવની જય. શિવ મહાપુરાણનું મહાત્મ્ય. પ્રયાગ તીર્થ ઋષિમુનિઓ શિવ મહાપુરાણ સાંભળવા માટે ભેગા થયેલા હતા. તેમાં વક્તા તરીકે વ્યાસજીના શિષ્ય સૂતજી વ્યાસપીઠે બિરાજમાન હતા. તે સમયે મુનિઓમાં શ્રેષ્ઠ અને બુદ્ધિમાન શૌનક મુનિએ સૂતજીને ઉદ્દેશીને પૂછ્યું કે હે મહામુનિ સૂતજી, તમે અમને પુરાણોની કથા સંભળાવો. જ્ઞાન વૈરાગ્યથી યુક્ત સદભક્તિથી વૈરાગ્ય શી રીતે વધે છે, વિકારો કઈ રીતે દૂર કરી શકાય છે અને આસુરી જીવો કઈ રીતે પવિત્ર બની શકે છે તથા જે કલ્યાણકારી અને પાવનકારી ઉપાય હોય તો અમને જણાવો. આ સાંભળીને સૂતજી કહે છે કે હે મુનિઓ, શિવ મહાપુરાણની કથા ભક્તિ વધારનાર, સંતોષ આપનાર એક ઉત્તમ રસાયણ છે. આ કથા શિવજીએ પોતે જ પોતાના શ્રી મુખેથી કહેલી હોય માટે મહાદેવનું વાંગમય સ્વરૂપ છે, જે કાળરૂપી સર્પના મોટા ત્રાસનો નાશ કરનાર છે. શિવ મહાપુરાણ સનતકુમાર મુનિએ મહર્ષિ વ્યાસજીને કહેલું અને પછી વ્યાસજીએ તે શિવ મહાપુરાણના કલયુગમાં જન્મેલ મનુષ્યના હિત અર્થે ટૂંક જ કહેલું, જે મનુષ્યના મનને પવિત્ર કરવા માટે ઉત્તમ સાધનરૂપ છે. શિવ મહાપુરાણના પાઠના શ્રવણ માત્રથી મનુષ્યને શિવપદ મેળવી શકે છે અને ઈચ્છિત ફળ આપનારું છે, પાપ નાશ કરનારું છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. રાજસૂય યજ્ઞને અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ પણ આપનાર છે. કલ્યાણરૂપ મોક્ષ ધર્મ આપવા માટે પણ સમર્થ છે. જે ભક્તો શિવ મહાપુરાણ સાંભળે છે, વાંચે છે અને તેની દુર્ગતિ થતી નથી. અનેક પ્રકારના દાન યજ્ઞનું પુણ્ય પણ પ્રાપ્ત થઈ જાય છે. ત્રણેય તાપ એટલે કે આધિ, વ્યાધિ, ઉપાધિને પણ સમાવે છે. આમ શિવ મહાપુરાણના શ્રવણના પઠનથી મનુષ્યને અનેક પ્રકારના લાભ મેળવી શકાય છે. આ સાંભળીને શૌનક ઋષિ બોલ્યા હે સૂતજી, આ કળિયુગમાં શિવકથા ક્યાં ક્યાં પાપીઓને શુદ્ધ કર્યા છે, એટલે કે શિવકથા સાંભળીને કોને કોને મોક્ષ મળ્યો છે અને શું ગતિ થઈ છે તે અમને જણાવવાની કૃપા કરો. આ સાંભળીને સૂતજી કહે છે કે હે મુનિ શ્રેષ્ઠો, આ કળિયુગમાં શિવ મહાપુરાણના શ્રવણના સર્વે પાપો નષ્ટ થઈ જાય છે. મનથી કરેલા પાપ, તનથી કરેલા પાપ, કામી, દુષ્ટ, અવિચારી, દુરીચારી, વ્યભિચારી મનુષ્યો પણ શુદ્ધ થઈ જાય છે. છળ કપટ કરનારા, દ્વેષી, દંભિત, હિંસક, ક્રૂર, વર્ણ આશ્રમથી ભ્રષ્ટ વગેરે મનુષ્યો શિવ મહાપુરાણના શ્રવણ પઠન માત્રથી જ પવિત્ર બની જાય છે અને શિવપદને પ્રાપ્ત કરે છે. આ શિવ મહાપુરાણના મહાત્મ્યથી એક સુંદર કથા છે, તે તમને હું કહું છું, તે તમે સાંભળો. આમ કહીને સૂતજી કથા કહેવા લાગ્યા. કિરાતનગરમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતા હતા. તેનું નામ દેવરાજ. તે બ્રાહ્મણ ધર્મ ત્યાગીને ચારેય વર્ણના લોકોનું ધન મેળવીને દુરાચારી જીવન જીવતા હતા. તેણે અધર્મથી ઘણું ધન એકઠું કર્યું હતું. એક દિવસ આ દેવરાજ બ્રાહ્મણ તળાવે સ્નાન કરવા માટે જાય છે. ત્યાં તેમણે એક શોભાવતી નામની સુંદર વેશ્યાને જોઈને તે વેશ્યા ઉપર જ મોહી ગયા. તેણે વેશ્યાને પોતાની પત્ની બનાવીને તેના ઘેરે જ રહેવા લાગ્યા. આથી દેવરાજના માતા પિતા અને તેની પત્ની વેશ્યાને છોડી દેવા માટે ઘણું સમજાવે છે, છતાં તેઓ માન્યા નહીં. માતા પિતા અને પત્ની તરફથી પોતાને ઘણી ખલેલ થઈ રહી છે. તેણે એક રાત્રે માતા પિતા અને તેની પત્નીને મારી નાખ્યા અને તેના ઘરમાં પડેલું બધું ધન તે વેશ્યાના ઘેરે લઈ આવ્યા. વેશ્યા સાથે માંસ મદિરાની મોજ માણતા જીવન જીવવા લાગ્યા. એક દિવસ દેવયોગે તે પ્રતિષ્ઠા નગરમાં જઈ પહોંચ્યા. ત્યાં તેણે ઓચિંતા જ સખત તાવ પડ્યો. એ તાવમાં એક શિવાલયના ઓટલા પર બેઠા તે બ્રાહ્મણે શિવાલયના પૂજારીની સંમતિ લઈ શિવમંદિરના ઓટલા ઉપર જ બેસવા માટે વિનંતી કરી. પૂજારીએ તેની ઉપર દયા આવતા તેણે ના ન પાડી. એટલે આ સમયે શિવાલયે શિવજીની કથા ચાલતી હતી. દેવરાજ પણ તાવમાં પીડાતા પીડાતા તે કથા સાંભળતા હતા. એક મહિના બાદ તાવથી દેવરાજનું મૃત્યુ થયું એટલે એને યમના દૂતો તેને લેવા માટે આવ્યા, પરંતુ શિવજીના દૂતોએ તેમની પાસે છોડાવીને દેવરાજને લઈ ગયા. તેને વિમાનમાં બેસાડીને કૈલાસપુરીમાં શિવશરણે લઈ આવ્યા. આમ દેવરાજે અનેક લોકોને મારી નાખ્યા, માતા પિતાના પત્નીને પણ મારી નાખ્યા, વેશ્યાગામી બન્યા, માંસ મદિરા આરોગવા છતાં શિવ મહાપુરાણની કથા સાંભળવા માત્રથી જ શિવજીની કૃપાથી તે બ્રાહ્મણ ક્ષણવારમાં જ મોક્ષને પ્રાપ્ત કરી ચૂક્યા. આમ શિવ મહાપુરાણનું મહાત્મ્ય સાંભળીને સર્વે ઋષિમુનિઓ આગળ કહે છે. શૌનક ઋષિઓ સૂતજીને કહે છે, હે મહામુનિ, શિવજીની ભક્તિમાં વૃદ્ધિ થાય તેવી બીજી કથા પણ કહેવા માટે આપ અમારી ઉપર કૃપા કરો. આ સાંભળીને સૂતજી કહે છે. આ સાંભળીને તેઓએ કહ્યું કે હે બ્રાહ્મણો, શિવ મહાપુરાણ મહાત્મ્યને સાંભળીને મોક્ષ પ્રાપ્તિ અર્થે જે બીજી કથા છે તે ચંચુલાની કથા છે.
તે પણ હું આપને કહું, તમે સાંભળો. સૂતજી કહે છે, સમુદ્ર તટે આવેલા બાસ્કલ ગામે બિંદુ નામે એક બ્રાહ્મણ રહેતા હતા. એમની પત્નીનું નામ ચંચુલા. બિંદુ મહાપાપી, દુરાત્મા અને ખોટા માર્ગે જનારા હતા. ત્યારે તેની પત્ની ચંચુલા ધર્મનિષ્ઠ હતી. બિંદુલ પોતાની સુંદર પત્નીને છોડીને વેશ્યાને ત્યાં રહેતા હતા. એની સાથે વિલાસી જીવન વિતાવતા હતા. આથી યૌવનમાં પહોંચેલા તેની પત્ની ચંચુલા પણ ગેરમાર્ગે જવા માટે પરપુરુષને સેવતી હતી. એક રાત્રે બિંદુકે પોતાની પત્નીને પરપુરુષને સેવતા જોઈ ક્રોધ થઈને પોતાની પત્નીને મારવા લાગ્યા. આથી ચંચુલાએ કહ્યું કે તમે પણ વેશ્યાની સાથે વિલાસ ભોગવો છો અને મારી કોઈ ચિંતા ફિકર પણ કરતા નથી. હું પણ પતિ તરફના સુખ વિના કેવી રીતે જીવું છું? તેથી જ હું પરપુરુષને સેવું છું. આમાં મારો કોઈ દોષ નથી. દુષ્ટબુદ્ધિ બિંદુકે કંઈક વિચારીને કહ્યું. બિંદુક પોતાની પત્નીને કહે છે, તું સહેજ પણ ડર્યા વગર પરપુરુષને સેવ, મને કોઈ વાંધો નથી, પણ તેમાંથી તું જે ધન પ્રાપ્ત કરે છે તે તારે મને પણ સોંપી દેવાનું રહેશે. તેથી તારો અને મારો બંનેનો સ્વાર્થ સધાશે. આમ બંને પતિ પત્ની દુરાચારી બની ગયા. થોડા સમય બાદ બિંદુક મૃત્યુ પામ્યો, નરકે ગયો. ત્યાં ઘણા દુઃખો ભોગવીને પછી વિંધ્યાચલના પિશાચનો અવતાર પામ્યો. પતિના મૃત્યુ બાદ ચંચુલા પોતાના બાળકો સાથે ઘરમાં શાંતિથી રહેવા લાગી. ધીરે ધીરે તેનું યૌવન પણ ઘટવા લાગ્યું. દેવયોગે એકવાર પવિત્ર પર્વના દિવસે ચંચુલા પોતાના કુટુંબીઓ સાથે ગોકર્ણ તીર્થક્ષેત્રમાં આવીને સ્નાન કરીને પવિત્ર બનીને ત્યાં શિવાલયમાં વચાતી શિવ મહાપુરાણની કથા સાંભળવા બેઠી. કથામાં પુરાણીના મુખે સાંભળ્યું કે જે સ્ત્રી પતિવ્રતા ધર્મ ત્યજીને પરપુરુષમાં આસક્ત બનીને વ્યભિચારી બને છે તે છેવટે નરકમાં જાય છે અને ત્યાં તેને ખૂબ જ ત્રાસ આપવામાં આવે છે. આ સાંભળીને ચંચુલા ભયથી ધ્રુજી ગઈ. તે કથા પૂરી થતાં જ પુરાણી પાસે આવીને કહેવા લાગી, હે મહારાજ, મેં જીવનમાં અનેક અધર્મ કર્યા છે, દુરાચાર કર્યા છે. મેં પતિવ્રતા ધર્મ ત્યજીને પરપુરુષને સેવ્યા છે. હવે તમે મારો ઉદ્ધાર થાય તેવો કોઈ રસ્તો બતાવો, કોઈ ઉપાય બતાવો. તમારી કથા સાંભળીને મારું ચિત્ત શાંતિ પામ્યું છે. ત્યારે પુરાણી કહે છે, શિવજીની કૃપા તું સમયસર જાગૃત થઈ ગઈ છે. તું ભયને છોડીને શિવજીના ચરણે જા. પસ્તાવો થનાર શિવજીને અવશ્ય સદગતિ આપે છે. આમ કહીને પુરાણીએ તે સ્થળે ચંચુલાને શિવ મહાપુરાણની કથા સંભળાવવા માંડી. ભક્તિ, જ્ઞાન અને વૈરાગને વધારનારી, મુક્તિને આપનારી તે શિવકથા સાંભળીને ચંચુલા કૃતાજ્ઞ થઈ ગઈ. તેનું અંતઃકરણ શુદ્ધ થઈ ગઈ અને શિવજીની ભક્તિના ધ્યાનમાં જ જીવવા લાગી, સમય પસાર કરવા લાગી. ચંચુલા મૃત્યુ પામી ત્યારે શિવગણો ચંચુલાને વિમાનમાં બેસાડીને શિવપુરી લઈ આવ્યા. ત્યાં તેણે ત્રિનેત્રી, પંચમુખી, નીલકંઠ વર્ણા અને સૂર્ય સમાન કાંતિવાળા શિવજીના દર્શન કરીને અત્યંત હર્ષ વિભોર બની ગઈ અને તેણે શિવજીને બે હાથ જોડીને પ્રણામ કર્યા. તેની આંખમાં હર્ષના આંસુ વહેવા લાગ્યા. પાર્વતીજીએ પ્રેમથી તેને પોતાની સખી બનાવી.
એકવાર ચંચુલાએ પાર્વતીજીની સ્તુતિ કરી અને તેને પ્રસન્ન કર્યા. આથી પાર્વતીજીએ તેને કંઈક ઈચ્છિત વર માંગવા માટે જણાવ્યું. ત્યારે ચંચુલાએ કહ્યું કે હે દેવી, હું જાણવા ઈચ્છું છું કે મારા પતિ ક્યાં હશે અને શું કરી રહ્યા છે? તેને સદગતિ પ્રાપ્ત થઈ હશે કે નહીં? જો મારા પતિને સદગતિ પ્રાપ્ત ન થઈ હોય તો તેનો કોઈ ઉપાય બતાવો. આમ કહીને પાર્વતીજીને વિનંતી કરવા લાગી. ત્યારે પાર્વતીજીએ કહ્યું, હે ચંચુલા, તારો પતિ બિદુંગ મહાપાપી દુષ્ટ મનવાળો હોવાથી નરકવાસ ભોગવી રહ્યો છે. ત્યાં તેણે ઘણા દુઃખો સહન કર્યા છતાં હજુ વિંધ્યાચલ પર્વતમાં પિશાચ રૂપે જીવી રહ્યો છે. તે જો શિવકથા સાંભળશે તો તેની સદગતિ થશે. ચંચુલાની પ્રાર્થનાથી પ્રસન્ન બનીને પાર્વતીજીએ તુંબડુ નામના ગંધર્વરાજને ચંચુલાને વિમાનમાં વિંધ્યાચલ મોકલ્યા અને તુંબરુને બિદુંગ સમક્ષ શિવકથા કહેવા જણાવ્યું. ગંધર્વરાજ અને ચંચુલા બંને વિંધ્યાચલ પર્વત પર આવ્યા. બંને અતિ ભયંકર અને પિશાચ બિંદુને સખત દોરડા વડે બાંધીને બળથી બાંધેલા તે પિશાચની સામે મહાપુરાણ વાંચવા માટે નિર્ણય કરીને મહોત્સવની રચના કરી. તુંબરુ શિવ મહાપુરાણ સાંભળવા માટે વિંધ્યાચલ પર્વત ઉપર આવ્યા છે. આ સમાચાર સાંભળતા જ દેવો અને ઋષિઓ ત્યાં આવી પહોંચ્યા. તુંબરુએ પિશાચને કહેલી સંહિતાથી માંડીને સાતમી સંહિતા સુધી શિવ મહાપુરાણ સંભળાયું. આથી બિદુંગને પ્રેત યોનિમાંથી મુક્ત બન્યા અને દિવ્ય શરીરવાળા થઈને પોતાની પત્ની સાથે શિવજીનું ચરિત્ર ગાવા લાગ્યા. પછી બિદુંગ પોતાની પત્ની અને ગંધર્વરાજ સાથે વિમાનમાં બેસીને શિવધામે આવી પહોંચ્યા. ત્યાં શિવજીએ બિદુંગને પોતાનો ગણ બનાવ્યો. ચંચુલા પાર્વતીજીની સખી બનીને આદર પામી અને અંતે મોક્ષ. આમ જે મનુષ્ય શિવકથા સાંભળે છે તેની સદગતિ અવશ્ય થાય છે, મુક્તિના અધિકારી બની જાય છે. આ સાંભળીને શૌનકાદિ ઋષિઓ સૂતજીને કહે છે કે હે સૂતજી, હવે તમે શિવ મહાપુરાણના શ્રવણની વિધિ જણાવો. ત્યારે સૂતજી કહે છે, શિવ મહાપુરાણની પૂર્ણાહુતિ નિર્વિઘ્ને તે માટે પ્રથમ જ્યોતિષીને બોલાવીને મુહૂર્ત કઢાવવામાં આવે છે. સૌ સગાવાલા પ્રેમીજનો સહર્ષ આમંત્રિત કરવામાં આવે છે. કથાના સ્થાનની પસંદગી શિવ મંદિર, તીર્થસ્થાન, વન અથવા પોતાના ઘરની આજુબાજુ સુંદર જગ્યા પસંદ કરવી. કથાની ભૂમિને શુદ્ધ કરીને લીપીને ધાતુથી શણગારીને કેળના પત્રથી મંડપ રોપવો જોઈએ અને ફળ ફૂલ રોપા શણગારવા જોઈએ. ચારે બાજુ ધજા ફરકાવવી જોઈએ અને પછી શિવજીના આસનની રચના કરવી જોઈએ. શિવજીનું અને ગ્રંથનું ભક્તિભાવ સાથે પૂજન કરવું, પછી સ્તુતિ કરવી, પ્રાર્થના કરવી, કથાના સંપૂર્ણ શ્રવણ નિર્વિઘ્ને થાય એવી પ્રાર્થના કરવીને સંસારના સાગરમાંથી મારો ઉદ્ધાર કરો એ પણ વિનંતી દેવતાઓને કરવી. આમ સ્તુતિ કર્યા બાદ પુરાણીનું પૂજન કરીને શિવ મહાપુરાણની કથાનો આરંભ થાય છે અને ભગવાન મહાદેવનો જય જયકાર થાય છે. બોલો ઉમાપતિ મહાદેવ કી જય. તો મિત્રો, આપણે સાંભળ્યું શિવ મહાપુરાણનું મહાત્મ્ય. મને આશા હશે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે.